છાતીમાં ભરાયેલો કફ દૂર કરનારી, લોહી શુદ્ધ કરી શરીરમાં નવું જોમ આપનારી લીલી હળદરને જો તમે આ રીતે આથશો તો બિલકુલ પણ કાળી નહીં પડે, ચીકણી નહીં થાય અને છથી આઠ મહિના ફ્રીજમાં સાચવીને ખાઈ શકશો. તો મહિનાઓ સુધી સ્ટોર કરીને ખાઈ શકાય એવી આથેલી હળદર બનાવવા માટે આપણે એકદમ તાજી lili halder અને aamba halder બંનેને સરખા ભાગે લઈ તેની છાલ ઉતારી લઈશું. જો તમારે ફક્ત લીલી હળદરને જ આથવી હોય તો તમે આ જ રીતથી આથી શકો છો, પણ હળદરમાં થોડી aamba halder ઉમેરવાથી હળદરનો સ્વાદ વધારે સરસ લાગશે. છાલ ઉતારાઈ જાય એ હળદરના ટુકડાને આપણે તરત જ પાણીથી ભરેલા બાઉલમાં ઉમેરતા જઈશું, જેથી હળદર કાળી નહીં પડે. બધી જ હળદરની છાલ ઉતારાઈ જાય એટલે ત્રણથી ચાર વખત પાણી બદલાવીને હળદરને સારી રીતે મસળીને આપણે ધોઈને ચોખ્ખી કરી લઈશું અને એક મોટા સ્ટીલના વાસણમાં તેના ગોળ અને પાતળા પતિકા કાપી લઈશું. હવે કાપેલી હળદરમાં આપણે મીઠું અને લીંબુનો રસ ઉમેરી દઈશું. મીઠું અને લીંબુનો રસ હળદરને અથાવવામાં મદદ કરશે અને હળદરનો તુરો સ્વાદ બેલેન્સ કરી બગડતી પણ અટકાવશે. સાથે હળદરમાં આપણે વચ્ચેથી કટ કરેલા થોડા તીખા લીલા મરચાં ઉમેરી બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દબાવીને વાસણને ઢાંકીને એકાદ કલાક રહેવા દઈશું. હળદરમાં થોડા મરચાં ઉમેરવાથી મરચાં પણ સાથે અથાઈ જશે, જે ખાવાની ખૂબ જ મજા આવશે અને હળદર વધારે સ્વાદિષ્ટ પણ બનશે. એકાદ કલાક રાખ્યા બાદ મીઠું ઉમેરવાને લીધે હળદર પાણી છોડવા લાગશે, એટલે એક કાચની સ્વચ્છ બોટલમાં આપણે આ પાણી સહિત જ હળદરને ભરી લઈશું. બધી જ હળદર ભરાઈ જાય એટલે બરણીમાં આપણે ફરી થોડા બારીક કાપેલા લીંબુના ટુકડા અને મીઠું ઉમેરીશું. ત્યારબાદ હળદરવાળી આ બોટલમાં આપણે ઉપર સુધી પાણી રહે તે રીતે ચોખ્ખું પાણી ઉમેરીશું. તો અહીં આપણે હળદરમાં પાણીના ભાગના મીઠું અને લીંબુ ફરી ઉમેર્યા છે. હવે બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી આ બોટલને ફ્રીજમાં રાખી દઈશું અને બીજા દિવસથી હળદરને ખાવાના ઉપયોગમાં લઈશું. આપણી હળદર લાંબો સમય સુધી ખરાબ ન થાય, ચીકણી કે કાળી ન પડે એ માટે આ બોટલને આપણે ફ્રીજમાં જ રાખીશું અને દર પંદર દિવસે હળદરનું પાણી બદલાવી પાણીમાં જરૂર મુજબનું મીઠું મિક્સ કરતા જઈશું.